હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ છો? આજે મારો પહેલો વ્લોગ ચાલુ કરું છું ને હું આજે પાણી વારું સવારમાં ઉઠીને પાણી હાલતું કર્યું હોય ચણામાં. જો પાણી હાલે છે મિત્રો, તો લાઇટ વહી ગઈ છે. આટલું નાકું બાકી રહી ગયું, આના માટે પહેલેથી પાણી આવવા દેવું જોઈએ. પછી તેની લાઇટ વહી ગઈ એટલે આવી રામાયણ આવી નવી રામાયણ રહીએ. હવે પાછી મોટર ચાલુ કરવા જ આવી જોઈએ. આ અમારા ચણા છે, આ તુવેર છે. તુવેર બતાવું તમને. જો મિત્રો, આ તુવેર છે, એટલી એટલી થઈ છે. આવો ફાલ છે, એ જો ફાલ કેવો છે. હા, આમ અંદર ઘૂસી જાય ને કાંઈ નહીં, કાંઈ દેખાય નહીં. હું એમાં અંદર ડૂબી જાય તો હું દેખાવ નહીં, એમાં કોઈ દેખી ન શકે એવી થઈ ગઈ. હજી તો આ ભેગી થાય જ છે. કેજો તુવેર કેવી થઈ છે અને સપોર્ટ કરજો. મારી નવી આઈડી છે. આવી તુવેર છે, કેજો કેવી છે. હવે મોટર ચાલુ કરું. હા, જોઈએ, લાઈટ આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. હાલો, મોટર ચાલુ થઈ ગઈ છે. અહીં છે ધક્કો ખાવો પડે મોટર ચાલુ કરવા. હવે પાછા જાય ઘર બાજુ આટો મારીને પછી જાય પાછા પાણીના નાકે. મિત્રો, પાછી મોટર ચાલુ થઈ ગઈ છે, પાણી હાલતું થઈ ગયું છે. ઓલું નાકું બાકી રહી ગયું એક પુગાડી દીધું. અહીંયા પૂગ્યો તો અહીં નાકું પાછું પૂગી ગયું. પછી ક્યારેક વારી લીધું. આટલું બાકી રહ્યું છે, એ પી જાય પછી એ આમ આગળ વારવાનું હે. નાકા રહ્યા હે આ પાય ને પછી આમ નો એ ઓલી બાજુ ચાલુ કરવાનું હે. ચાલો નાકું પાઈને પછી ઓલી બાજુ ચાલુ કરી દેવાનું. આ તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, પછી જમવા જવું જોઈએ. હાલો, તો નાકું પૂગી ગયું, નાકું વારી લઉં. હમ નાકું વળી ગયું, પાણી વહી ગયું છેલ્લા નાકામાં. હવે આપણે જવાનું બીજે પાણી ચાલુ કરવાનું અહીંયા.
અહીંયા પાણી આવે છે. હવે અહીંયા બંધ કરી દેવાનું છે અને ચાલુ કરવાનું છે અહીંયા. મિત્રો, તો આપણે પૂગી ગયા છે બીજું પાણીનું ખોલવા, એ ખોલવાનું છે. હાલો, પાણીનું ખોલ નાખી, ઓલું નાકું પૂગી ગયું છે. પાણી અહીં ચાલુ કરી દઈ. જો અહીંયા પાણી હાલતું થઈ ગયું છે. અહીંથી વહી ગયા નાકામાં પાણી. બીજો ભાગ ચાલુ થઈ ગયો પાણી વારવાનો. હવે નાકું પૂગી જાય. ચાલો મળીએ આગળ. મિત્રો, તો આ નાકું અહીંયા પતી ગયું છે અને આપણે જઈએ ઘર બાજુ. બાર ને પચીસ થઈ ગઈ છે. જમવાનું ટાણું થઈ ગયું છે, બપોરા કરવાનું. બપોરા કરી લઈએ અને પછી પાછા મોટર ચાલુ કરી દઈએ. તો હાલો મળીએ જમવા ટાણે. હાલો મિત્રો, તો આવી ગયો છું મોટર બંધ કરવા. મોટર બંધ કરવા આવતો હતો, તમારા કાકાનો ફોન આવ્યો કે હું અહીંયા રોડે આવ્યો છું, મને તેડી ગયા. તો હવે જમવાનું પછી રાખવાનું, પહેલાં એને તેડવા જવા જોઈએ. તો મોટર બંધ કરી દઉં. મોટર થઈ ગઈ બંધ. હવે જાય તેડવા. આપણે નીકળી ગયા છે તેડવા. હાલો ભાઈ, ના થઈ ગયો, તેડી આવી પછી જમવા બેસી જાય. આવી ગયો છે રોડ, આપણે જઈ જઈએ. પહોંચી ગયા તેડવા અમારા કાકા.
અમારો સામાન.
એનો સામાન લઈને આવ્યા છે. ચાલો મિત્રો, તો લઈને નીકળી ગયા છે. જઈએ ઘર બાજુ હવે. ઘરે જઈને જમવા ટાણે મળીએ. મિત્રો, જમવાનું થઈ ગયું, બપોરા થઈ ગયા છે. થોડોક આરામ કરી લઈ, માવો બાવો બનાવીને ખાઈ લઈ, પછી આગળ મોટર ચાલુ કરીએ, પાછું મંડી પાણી વારવા.
મિત્રો, તો પાછા ધંધે લાગી ગયા હે. મોટર ચાલુ કરી દીધી, હવે નાકા બાજુ આવેલો જાવ. મિત્રો, તો મોટર પાછી ચાલુ થઈ ગઈ છે, આ નાકું પૂગી ગયું છે. હવે નાકું વારવાનું છે, નાકું વારી લાવ, બીજા નાકામાં ચડાવી દઉં, કારણ કે આપણે નાકું ખોલીને જમવા વયા ગયા હતા, તો નાકું બદલાવવું જોઈએ. ચાલો, નાકું બદલાવી નાખું. નાકું વારી નાખ્યું હે, પાણી ચડાવી દીધું હે અને હાલે હે ધોમ ધોકાર, કાંઈ ઘટે જ નહીં હો. ચાલો, જો હું પાણી વારું હું. અમારા કાકા આવ્યા હે પાછા આંટા મારતા મારતા. હા, ક્યાંક પાણી પાવા જતા લાગે. કેને પાણી પાવા જાઉં? તે જે હે પાણી પાવા ઝાડવાઓને પાણી હાલે હે. હજી થોડુંક પાણી, હજી સાંજ સુધી પાણી જ વારવાનું હે. હેલો મિત્રો, તો પાણી પૂરું થઈ ગયું છે. એક નાકું હે પાઈને હમણાં મોટર બંધ કરી દેવી છે ને હું વ્લોગ અહીંયા પૂરો કરું. ને મારો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. કાલે મળીએ પાછા નવા વ્લોગમાં. બધાને જય માતાજી.